તો સરહદી સુઈગામ તાલુકાના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર છે. રાજ્ય સરકાર દ્વારા દુધવા નજીક 10 એકર જમીન ફાળવી સુઈગામમાં નવીન APMC સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. આ નિર્ણયથી તાલુકાના ખેડૂતોમાં આનંદની લાગણી વ્યાપી છે. તેઓએ સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. ઉલ્લેખનીય છે કે આ નવીન માર્કેટ યાર્ડથી સુઈગામ તાલુકાના ખેડૂતોને નજીકમાં જ પોતાની ખેત પેદાશ વેચવા માટે બજાર ઉપલબ્ધ થશે. સાથે સાથે સરકારની વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓનો લાભ પણ તેમને સરળતાથી મળી શકશે. APMC ચેરમેન, વાવ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યમંત્રી સ્વરૂપજી ઠાકોર તેમજ તાલુકાના અનેક ખેડૂતોએ આ નિર્ણયને આવકાર્યો છે અને આશા વ્યક્ત કરી છે કે ટૂંક સમયમાં માર્કેટ યાર્ડ કાર્યરત થશે.
છેલ્લે સરકારમાં અમે જમીન માટેની ફાઇલ ચલાવી. 8-10 મહિનાની મહેનત પછી આપણા વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન, એમનો ખૂબ આભાર માનવો પડે આ વિસ્તાર વતી મારે કે એમણે આપણને જગ્યાની ફાળવણી એટલી ઝડપી કરાવી કે ખરેખર હમણાં ક્યાંય સહકારી માળખાને જગ્યા નથી મળતી. એમની જોડે અમે ગયા અને સાહેબને વાત કરી કે સાહેબ, અમારા સુઈગામને APMC માટેની વ્યવસ્થા તમારે કરી આપવી પડશે અને અમને જગ્યા તો આપવી પડશે.
સુઈગામ તાલુકાની અંદર 2016થી ખેડૂતોની માગણી હતી અને ખેડૂતોને પણ અવારનવાર એમનો જે માલ વેચવા જવો હોય તો ભાભર જવું પડે, રાધનપુર જવું પડે, વાવ જવું પડે અને ખૂબ હેરાનગતિ હતી અને લોકોની માગ હતી ખૂબ જ. આ વિસ્તારને APMCની માંગ હતી. એ માગને ધ્યાનમાં રાખી અને જે ખેડૂતોને સુઈગામ તાલુકાને જે APMC દ્વારા લાભો મળતા હતા એ પણ ખાલી 2016થી કાગળ ઉપર હોવાથી એ લાભો પણ મળતા ન હતા. અને એ વાત સરકારશ્રીની અંદર આપણે જ્યારથી આપણું વા વિધાનસભાનું કમળ ખીલાવ્યું છે ત્યારથી આપણી સરકાર આપણા ઉપર મહેરબાન છે. આપણને નવો જિલ્લો આપ્યો, તાલુકો આપ્યો અને સાથે સાથે સુઈગામ તાલુકાના ખેડૂતોની રજૂઆતને સાંભળીને આપણને APMCની જગ્યા પણ ફાળવી છે. એટલે તમામની માગણી હતી, એ માગણીને ધ્યાનમાં રાખી આપણને સરકારે ખૂબ બધું આપ્યું છે અને હજુ પણ સરકાર ખૂબ બધું આપશે.
સરકારનો ખૂબ ખૂબ આભાર કે વર્ષોથી આપણે APMCની જગ્યા માટેની મોગણી કરી રહ્યા હતા, પણ સંજોગો વસાત આપણે લેટ થતા હતા એના. અને હાલ જે દુધવા પાટિયા પાસે આપણને 10 એકર જમીન સરકારે ફાળવી છે, એટલે જે આપણે ભાભર વાવ જવું પડતું હતું એના બદલે આપણે 10 કિલોમીટર સુધી જઈ અને ખેડૂતોને ખૂબ બધો મોટો ફાયદો થશે. અને
કે અમારી વર્ષો જૂની માંગણી જે સુઈગામ ખાતે APMC, એ અમે 2013માં સુઈગામ તાલુકો અલગ બન્યો જ્યારથી માંગણી હતી, 2016માં નવી APMCની રચના થઈ, એ અત્યાર સુધી કાગળ ઉપર હતી, જેની જગ્યા નથી. જે રાજ્ય સરકારે તો હમણાં APMCને જગ્યા ફાળવી છે, તે બદલ રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર.